અને 25 મી માર્ચે રંગોત્સવ મનાવવાનો છે અને હું તમને એક ખાસ વાત કહું કે મિત્રો એક મોટું ચંદ્રગ્રહણ છે 24 મી માર્ચે એક મોટું ચંદ્રગ્રહણ થશે જેઓ મંત્ર સાબિત કરવા માંગે છે તેમના માટે સારો સમય છે પરંતુ આ દિવસે એટલે કે મિત્રો આ વર્ષે હોલિકા દહન ભદ્રાના પ્રભાવ હેઠળ થશે આથી હોલિકા દહન સાંજે કરવામાં આવશે અને બીજે દિવસે પચીસ માર્ચ બુધવારે રંગોની હોળી કરવામાં આવશે જો તમારું જીવન પૈસા સાથે જોડાયેલું છે જો તમને કોઈ સમસ્યા હોય તો તમારે આ ત્રણ વસ્તુઓ હોળીની અગ્નિમાં અવશ્ય મૂકવી જોઈએ સમસ્યા ગમે તેટલી મોટી હોય સંપત્તિના માર્ગમાં ગમે તેટલો મોટો અવરોધ હોય તો તેના મૂળમાંથી નાશ પામે છે કારણ કે હોળીની અગ્નિમાં એટલી બધી પવિત્રતા અને એટલી શક્તિ હોય છે તેની પાસે મોટામાં મોટા પાપોનો નાશ કરવાની ક્ષમતા હોય છે તેથી જ શાસ્ત્રોમાં હોળીકા દહનને ખૂબ જ મહત્વપૂર્ણ તરીકે ઉજવવામાં આવે છે પરંતુ શાસ્ત્રોમાં કેટલીક એવી વસ્તુઓનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે જેને ભૂલથી પણ હોડીની આગમાં નાખવી જોઈએ પ્રાચીન કાળથી હોળીનો તહેવાર બુરાઈ પર સારાની જીતના પ્રતીક તરીકે ઉજવવામાં આવે છે. હોળીનો તહેવાર હોલિકા સાથે જોડાયેલી છે. ખુશીઓ અને રંગો સાથે હોળીકા દહનની રાત્રે દેવી શક્તિઓનો ઉદય થાય છે અને આસુરી શક્તિઓનો નાશ થાય છે. હોળીની રાત્રે આ દેવી શક્તિઓ કરવાથી ગરીબીનો નાશ થાય છે અને જીવનની તમામ સમસ્યાનો નાશ થાય છે. સાત્રમાં આ દિવસે દુઃખ અને પરેશાનીઓમાંથી મુક્તિ મેળવવા માટે શ્રેષ્ઠ દિવસ મનાવવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્રમાં હોડીની રાતને સિદ્ધિની રાત કહેવાય છે. આ દિવસે વાતાવરણમાં નકારાત્મક અને સકારાત્મક બંને શક્તિઓ ખૂબ જ સક્રિય હોય છે. તેથી જ પ્રાચીન સમયથી મિત્રો હોડીની રાત્રે કરવામાં આવતી સાધના ખૂબ જ અસરકારક અને ફળદાયી માનવામાં આવે છે. અને ચોક્કસપણે સફળ થાય છે આમાં કોઈ શંકા નથી તેથી આજે તમે રે મહત્વપૂર્ણ ઉપાયો વિશે જણાવીશું જેનો શાસ્ત્રોમાં ઉલ્લેખ છે આ તમારો ઉકેલ છે જે સમસ્યાનો અંત લાવવામાં ઉપયોગી થશે જે તમારા જીવનમાં અને પરિવારમાંથી સમસ્યાઓ અને ગરીબીને દૂર કરશે તમે શાંતિ અને સુખની સ્થાપના કરી શકશો

ત્યારે તેનો પૂજામાં પણ ઉપયોગ થતો નથી જો તમે તેને રેડો છો તો તેની ઉપર શેરડીના પાંદડા હોવા જોઈએ અધૂરી શેડી હોલિકાની અગ્નિમાં નાખવાથી પૂજા પૂર્ણ થતી નથી આ ક્રમમાં સંખ્યા બે પાંચ કે સાત હોવી જોઈએ હોળીની બીજી વાત કે ના અગ્નિમાં નારિયેળ અર્પિત કરવું શુભ છે પરંતુ નારિયેળ અર્પણ કરતા પહેલા આ વાત ધ્યાન રાખવી કે હોળીની આગમાં હંમેશા નારિયેળ પાણી ન હોવું જોઈએ એમાં પાણી ન હોવું જોઈએ નારિયેળ ઉમેરાતા પહેલા માત્ર સૂકું નારિયેળ જ નાખવું જોઈએ સમગ્ર પરિવારના હાથને સ્પર્શ કરવાની ખાતરી કરો અને પછી હોળીનો અગ્નિમાં પ્રગટાવો મુશ્કેલીઓ અને ઝઘડાઓને સમાપ્ત કરવા માટે તેને તમારા પરિવારને સમર્પિત કરો સૂકા નારિયેળથી પરિવારમાં સુખ શાંતિ વધે છે અને ગરીબી દૂર થાય છે તેની અગ્નિમાં ફેંકવાથી હોલિકા માતા તમારી બધી મુશ્કેલીઓ દૂર કરે છે અને અગ્નિમાં નારિયેળ નાખવાથી તમને અગ્નિ દેવતા પણ આશીર્વાદ આપે છે અને તમે પ્રસન્ન થાઓ છો તમારે હોળી માતાને ઘરે બનાવેલા પ્રસાદ અવશ્ય અર્પણ કરવો જોઈએ તમે તમારા ઘરમાં જે પણ ભોજન તૈયાર કરો છો એ હોળી માતાને અવશ્ય અર્પણ કરો હોળી માતાને ગુજિયા અથવા મીઠી રોટલી અર્પણ કરવી જોઈએ તેનાથી હોળી માતા ખૂબ જ ખુશ થાય છે તમારે દેવી માતા ને બરફી અર્પણ કરવી જોઈએ જ્યાં હોળી માતા સૌથી ઉજવવામાં આવે છે ત્યાં હોળીની અગ્નિ માં કણ અથવા કોઈ પણ નવો પાક ચડાવવાનું પ્રચલિત છે પણ સુનિશ્ચિત કરવું જોઈએ કે હોળી માતા ઉપર તમારા તમારા ઘરમાં ઘરમાં ક્યારેય અનાજની ન રહે જો ધન હોય તો ચોખા અથવા અથવા પાપડ કોઈ પણ કાચા અનાજને અર્પણ કરવા જોઈએ એક સમસ્યા છે કે તેની તમારે હોળીકા દહનના દિવસે હોળી બાળતા પહેલા એક ઉપાય અવશ્ય કરી લેવો હોળીમાં સિંદુર લગાવો અને મંત્રનો જાપ કરો

હોડીની આગમાં ગાયના છાણ અને સૂકા લાકડાનો ઉપયોગ કરવો જોઈએ એરંડાના પાણ પણ ઘરમાં લગાવવા જોઈએ હોડીની આગ પ્રગટાવવાથી આસપાસની તમામ નકારાત્મક ઊર્જાનો નાશ થાય છે સૌપ્રથમ હોડીમાં જળ અર્પણ કરીને તેની પ્રદક્ષિણા કરવી જોઈએ તમારી તમારા હૃદયથી ઈચ્છા વ્યક્ત કરવી જોઈએ તમે જે પણ ભૂલ કરી હોય અથવા તમે જે પણ પાપો કર્યા છે તમારી અંદરના તમામ પાપો માટે તમારે ક્ષમા માંગવી જોઈએ તે એક જ દિવસે નાશ પામે છે અને તમને પુણ્ય હોળીમાં મળે છે હોળી દરમિયાન તમારે ક્યારેય પણ અગ્નિમાં હાનિકારક રસાયણો ન નાખવા જોઈએ તેલનો ઉપયોગ કરી શકો છો પરંતુ પેટ્રોલ કે કેરોસીનનો ઉપયોગ કરશો નહીં શાસ્ત્રો અનુસાર હોલિકા દહનના દિવસે અમુક કામ ક્યારે ન કરવા જોઈએ મહિલાઓએ હોળી પહેલા વાળ ખુલ્લા ન રાખવા જોઈએ સ્ત્રીઓએ વાળ બાંધ્યા પછી દેવી હોડીની પૂજા કરવી જોઈએ એવું માનવામાં આવે છે કે આ દિવસે નકારાત્મક શક્તિઓ ચરમ સીમા પર હોય છે તમારા વાળ ખુલ્લા રાખવાથી આ નકારાત્મક શક્તિઓ તમારી તરફ આકર્ષિત થઈ શકે છે જો કોઈ સ્ત્રી માસિક ધર્મનું નિરીક્ષણ કરતી હોય

તેને ઘરે લાવો અને તમારા ઘરના કોઈ ખૂણામાં રાખી શકો છો પાણીમાં રાખ મિક્સ કરીને ઘરને સાફ કરી શકો છો તેનો છંટકાવ કરી શકો છો તેનાથી નકારાત્મક નકારાત્મકતા દૂર થાય છે તમારા કપાળ પર હોળીની રાખ લગાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે તેને નાના બાળકોના કપાળ પર લગાવવાથી ખરાબ નજર નથી લાગતી ઘરમાં આર્થિક સમસ્યા હોય અને પૈસા ના આવતા હોય તો હોળીની રાખ તેને સફેદ કપડામાં બાંધીને તમારા ઘરની કબાટ અથવા તમને ગમે તે જગ્યાએ પૈસા રાખતા હોય એ જગ્યાએ પૈસા રાખો છો ત્યાં રાખી મૂકો તેનાથી પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થઈ જાય છે જો તમે હોડીની રાખને કાળા કપડામાં બાંધીને ઘરની બહાર લટકાવી દો છો તેનાથી ઘરમાં ખરાબ નજરની અસર દૂર થાય છે અને પરિવારમાં ખુશીઓ આવે છે શાંતિની લાગણી અનુભવી શકો છો હોળીના દિવસે ક્યારેય કોઈને સફેદ વસ્તુઓ ઉધાર આપવી જોઈએ નહીં અને તમારે સફેદ વસ્તુઓ ન ખરીદવી જોઈએ કારણ કે તે તમારા જીવનમાં ખરાબ નસીબ લાવી શકે છે આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે તો આ વિડીયોને લાઈક કરો આવી જ આધ્યાત્મિક માહિતી ધરાવતા વિડીયો જોવા માટે ચેનલને ને જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખો